જય દ્વારકાધીશ મિત્રો, ખેતી અને હવામાનની અગાઉથી જ જાણકારી આપતી અને ખેડૂતોની ચેનલ સાચો ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ખેતી અને હવામાનને લગતી આ ચેનલ સાથે જોડાવા હું રમેશભાઈ આહીર આપને ભાવભર્યું આમંત્રણ આપું છું. આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ખેતીની, છાણિયા ખાતરની અને ખેતીનો મુખ્ય આધાર ગૌ માતાની. મિત્રો, ખેતીમાં અને આપણા જીવનમાં ગાયનું મહત્ત્વ સમજાવવા જાઓ ને તો આખો દિવસ પણ ટૂંકો પડી જાય અને આ વિડીયો પણ બહુ લાંબો થઈ જશે, એટલે તમારો કિંમતી સમય વધારે ન બગાડતા મૂળ વાત ઉપર આવી જઈએ. ખેતીમાં હું પોતે એટલે કે રમેશભાઈ આહીર મારા ઘણા વર્ષો સુધીના અભ્યાસ અને જુદા જુદા અખતરા કરી કરીને જે કાંઈ અનુભવો થયા છે તે આ યુટ્યુબ ચેનલ થકી આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. આપણે જોઈએ છીએ કે છેલ્લા 2-5 વર્ષથી ખેતરોમાં ઊભા પાક મરી જવાની સમસ્યા બહુ વધતી જાય છે અને આપણે આ સમસ્યા ન થાય એ માટે વાવેતરથી જ ઘણા બધા ખર્ચાઓ, જેમ કે મોંઘા રાસાયણિક ખાતરો, પાણી જોડે પીવડાવવામાં આવતા હાઈ પાવરના ફૂગનાશકો, બજારમાં મળતા વિવિધ બેક્ટેરિયા જેવી વસ્તુઓનો ખૂબ ઉપયોગ કરીએ છીએ. એટલું જ નહીં પણ આપણી પાસે દેશી ખાતર ન હોય તેમ છતાં બહારથી મોંઘું દેશી ખાતર લઈ લારીઓ ભરી ભરીને આપણી જમીનોમાં ઠલવીએ છીએ. છતાં પણ મારા ગણિત પ્રમાણે આપણું ઉત્પાદન વર્ષો વર્ષ ઘટતું જાય છે અને ખર્ચાઓ વર્ષો વર્ષ વધતા જાય છે. આ વાત ઉપર તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને તમારું મંતવ્ય મને જરૂર આપજો. મિત્રો, ઊભા છોડ મરવા માંડે એટલે સ્વાભાવિક છે કે આપણે મનમાં એમ થાય કે જમીનમાં પોષક તત્વોની ખામી છે, પણ ખરેખર એવું નથી. કુદરતની રચના જ એવી છે કે એક વખત ઉત્પાદન લઈ લીધા પછી ખેડ કરીને જમીન મૂકી દો, તાપ ખાવા દો, એટલે ફરીથી જમીનમાં પોષક તત્વોનો ઉમેરો થતો જાય છે. જમીનમાં પોષક તત્વો અખૂટ છે.
પણ છોડને જમીનની એટલે કે માટીની અને પાણીની જેટલી જરૂર છે એટલી જ જરૂર માટીમાં રહેલા સૂક્ષ્મજીવોની પણ છે. આ સૂક્ષ્મજીવો પોષક તત્વોને રાંધીને છોડને ન આપે તો છોડ પોતે પોતે માટીમાંથી પોષક તત્વો લઈ શકતો નથી અને નબળો પડી જાય છે. સૂક્ષ્મજીવો માટીમાં રહેલા ખોરાકને રાંધીને છોડને આપે છે, એટલે જ અહીં સૂક્ષ્મજીવો રસોઈયાનું કામ કરે છે. પણ આપણે બધાએ આડેધડ કેમિકલો વાપરી વાપરીને માટીમાં રહેલા આ રસોઈયા એટલે કે સૂક્ષ્મજીવોનો ખાત્મો બોલાવી દીધો છે. વાત કડવી છે પણ સાચી છે. હા, ખરેખર. જોને તમે, પહેલાં હતી એ જ જમીન છે, તો શું કામ હવે ઊભા પાકમાં જમીનજન્ય રોગો વધારે દેખાય છે? માટીમાં સૂક્ષ્મજીવોની ખામી. તો હવે શું કરવું? ક્યાંથી લાવવા આ સૂક્ષ્મજીવોને? હવે આપણી પાસે એક જ રસ્તો છે, દેશી ખાતર. પણ દેશી ખાતર પણ બહુ મોંઘું છે અને વળી દેશી ખાતરમાં હોય એના કરતાં તો આ સૂક્ષ્મજીવોને આપણે કેમિકલોથી વધારે મારી નાખીએ છીએ. આ સૂક્ષ્મજીવોને ફરીથી જીવંત કરવા હોય ને તો છેલ્લો અને સસ્તો રસ્તો છે જીવામૃત, જમીનનું અમૃત. જીવામૃત બનાવવું બહુ સહેલું છે. એક ટીપણામાં 180 લીટર પાણી ભરી લેવાનું અને 10 કિલો ગાયનું કે ભેંસનું છાણ અને 10 લીટર gaumutra હોય તો વધારે સારું, નહીં તો ભેંસનું મૂત્ર પણ ચાલે. છાણ અને ગૌમૂત્રમાં રહેલા સૂક્ષ્મજીવને પોતાની સંખ્યા વધારવા માટે ખોરાકની જરૂર પડે, એટલે ખોરાક માટે ચણાનો અથવા કોઈ પણ કઠોળનો 1થી 2 કિલો લોટ પણ આ ટીપણામાં નાખવાનો રહેશે. અને સૂક્ષ્મજીવોને ઝડપથી મલ્ટીપ્લાય કરવા માટે ટીપણામાં 1થી 2 કિલો ગોળ નાખવો પણ બહુ જરૂરી છે. અહીંયા ગોળ જૂનો અને ખરાબ હોય તો વધારે સારું રિઝલ્ટ આપે છે.
હવે ખેતરને શેઢે પાળે કે પછી રાફડાની માટી અને કાં તો વડલાના ઝાડ નીચેની માટી કે જે માટીમાં હજુ સૂક્ષ્મજીવો જીવતા હોય કે જ્યાં હજી આપણા કેમિકલો ન પહોંચ્યા હોય એવી એક મુઠ્ઠી માટી લઈ આવી આ ટીપણામાં નાખી દેવાની છે. બસ, હવે 7 દિવસ આ ટીપણામાં રહેલા છાણ, મૂત્ર, ચણાનો લોટ અને ગોળ તેમજ એક મુઠ્ઠી સૂક્ષ્મજીવોવાળી માટીને દરરોજ એક કે બે વખત ગોળ ગોળ લાકડી વડે હલાવી દેવાનું છે. 7 દિવસ પછી જમીનનું અમૃત તૈયાર, એટલે કે જીવામૃત તૈયાર. આ જીવામૃતમાં હવે અરબો કરોડોની સંખ્યામાં સૂક્ષ્મજીવો પેદા થઈ ગયા હશે. તમને એને જોઈને જ અને એની સુગંધથી જ લાગશે કે ના, ખરેખર જમીનનું અમૃત છે આ જીવામૃત. આ જીવામૃતના એક ટીપણાને 1 એકર જમીનમાં ઊભા પાકમાં 3થી 4 વખત પાણી સાથે આપી દેવામાં આવે ને તો પછી પાકને બીજા કોઈ રાસાયણિક કે દેશી ખાતરની જરૂર જ નહીં પડે અને આપણી જમીન પોચી અને ફળદ્રુપ બની જાય છે. તેમજ એકાદ વર્ષમાં તો આપણી જમીનમાં ફરીથી અળસિયાઓ પણ દેખાવા લાગે છે. જીવામૃતના છોડના પાંદ ઉપર છંટકાવ કરવાથી પણ ખૂબ સારા પરિણામ મળે છે. એક પંપમાં 1થી 1.5 લીટર જીવામૃત નાખી શકાય છે. ભલે મિત્રો, હવે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. વાત મગજમાં બેઠી હોય તો વિડીયો શેર કરજો અને કોમેન્ટ પણ કરજો પાછા. જય દ્વારકાધીશ.